Hi everyone, welcome back to my YouTube channel. તો આજે હું બનાવવાની છું રોટલા. અને એ પણ ચોખાના રોટલા. આ ચોખાના રોટલા કોને કોને ખાધા છે મને કોમેન્ટમાં જણાવજો, કેમ કે ખાસાને ગમતા નથી, અડધાને ફાવતા નથી. એટલે છે ને મને કોમેન્ટમાં કહેજો કે ચોખાના રોટલા કોને કોને ખાધા છે. મને તો ગમે છે એટલે મેં ખાઉં છું. ને ખાસ કરીને તો જે લોકો આદિવાસી હશે ને એ લોકો તો ખાતા જ હશે, એ તો મને ખબર જ છે કે ખાસ કરીને આદિવાસી લોકો જ ખાય. તો ચલો વિડીયોને શરૂ કરીએ. મને આવડતા છે કે નહીં આવડતા તે તમે જોજો. એમ તો મેં ખાસ નહીં બનાવતી, પણ આજે ટ્રાય કરીએ કે કેવું બને છે, કેવા બનતા છે, કેવા બનતા છે અને કેવા નહીં. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, મેં બધું સામાન લઈ લીધું છે રોટલા બનાવવા માટે જે યુઝ થાય ને તે. તો વિડીયોને શરૂ કરીએ. આ પણ આમાં યુઝ કરવું પડશે કે નહીં પડે, જોઈએ. આ વિડીયો પર થઈ જશે મારી. ફ્રેન્ડ્સ, આ પેલો રોટલો છે ને સારો જ છે, પણ અહીંથી મેં ફાડી નાખેલો, ફાટી ગયો છે મારાથી. જો, કેટલો પતલો છે, જો. ચાલો બીજા રોટલા ટ્રાય કરીએ હવે.